તો ગાઈઝ, આજે નવું વર્ષ થઈ ગયું હ અને અમારા બધા ઓમૈયા આવી ગયા, અમારું આખું ફેમિલી. તો જોઈ લો, અમારા માતાજીએ પહેલાં તો શ્રીફળ પેડાને ધરાવી દીધું હ. દર્શન કરી લો. વાયસા વાણવટીમાં, મેલડીમાં, સધીમાં. આર્યું મંદિર છે અમારું 16મી સદીમાંનું, દાદીમાનું. આ છે વાડાના સિગોતરમાં, હરખના સિગોતરમાં. અને અહીંયા છે પોમના ગોગા મહારાજ. અને મારો છોકરો તૈયાર થઈ ગયો છે. આ અનુભાઈ ફુલાર બોધી રહ્યા છે. વનરાજભાઈ, જયભાઈ, મિતભાઈ. હા, તો ગાઈસ, તમને બતાવો ગાડીઓના ફુલાર ખરા બતાવી દો. હા, એક જ મિનિટ હો. હા, બધા ડોસીઓ બેઠા એ.
નિકુલ ડોન કા છોટા.
તો ગાઈસ, તમને મારા ઘર બતાવી દઉં. પ્રિન્સભાઈ, આ કરો. હા, તો ગાઈઝ, આજે અમે સિદ્ધપુર આવીએ. સંડાસ બાથરૂમની ટાઈસો નવી નંખાવાની હતી તો ટાઈસો લેવા આવ્યા હતા. તમને ટાઈસો બતાવી દઉં. આ જોઈ લો. શું ઘરે સંડાસ બાથરૂમમાં ટાઈસો અમુક તૂટી ગઈ હતી, તો એ નવી નખાવા માટે થઈને ટાઈસો લીધી છે. અને આપણી જાન, આપણી ગાડી જોઈ લો. અને આ સિદ્ધપુરની બજાર જોઈ લો, સિદ્ધપુરની બજાર. પહેલાના જમાનાના ઘરી જોઈ લો.
તો ગાઈઝ, અમે સિદ્ધપુર તો કેટલી વખત આવીએ, પણ આજ થયું કે તમને બતાવી દઈએ, તો આ બતાવી દીધું તમને. અમુક લોકો તો જોયેલું જ હશે, પકો કે ના જોયો એ બી પબ્લિક જોઈએ કે ગાઈઝ. અને આ બેઠી સમડી, હા, આ સમડી, સમડીને સમડો બે જણા હતા, બરાબર. બીજું પછી આગળ બતાવું તમને. તો ગાઈસ, ઇન્સુ, જયલો, અન્ય અમે બધા બ્રેડ પકોડા ખાવા આવ્યા છીએ.
બાર બાર નહીં ગાઈસ,
જોઈ લો, બાલ બાલ હરખા કરી દીધા. બ્રેડ પકોડા ભાઈ બનાવે સિદ્ધપુરની બજારમાં, અમે ખાવા આવ્યા છીએ. તો ગાઈસ, મારા ઘરે હવે પાઇપલાઇનનું પાણીનું કોમ, પાઇપ નવી લીધી તો એનું કોમ પતવા આવ્યું. પછી કાલથી ટાઈસોનું કામ ચાલુ થશે. તો ગાઈઝ, અમે આજ મેલડીમાં દર્શન કરવા આવ્યા હતા. જોઈ લો મેલડીમાનું મંદિર, કુંવારકા નદીના કોઠે મેલડીમાનું મંદિર. માં બૈરું, માં ભત્રીજો, માં ભાણી, અમારો છોકરો અને બીજા બે છોકરા બતાવું તમને. આ મારી સોડી, મારી લક્ષ્મી, મોટો રે ભત્રીજો, આ છોકરો, આ બધા રખડી.
ચાલી પડી જાય.
આ મારી બાયડી માં નેના ગુગાને લઈને ફરે છે.
ગાઈસ, મેલડી માં દર્શન કર લો.
અને આ મેલડીમાન મંદિર તો ગાઈસ, તમે દર્શન કરી લો, જોઈ લો. આ મારું બૈરું છે, મારી બંકી, બંકાની બંકી. અલે આ શું ચોંટાડ્યું હોવાના? જોઈ લો, જોડી કમ્પ્લીટ હે કે ધણી બાયડી કે.
મેં તો ગાઈસને કોઈ કેવું બેટા? હા, હાય કરો. મેં તો અમારો છોકરો માવડિયો છે. બીજું આગળ બતાવે.
જ્યાં હોય તાક મિતુડા, એ મિતુ, શું ખુશ થાય, શું ખુશ થાય. જીયા, પગ ધર રાખ, પગ ધર રાખ જીયા. બસ માં વધારે ફાસ્ટ ના રહ્યા દે.